નકર ઝાલા, કાલે 12-13 કંકોત્રી આવી. મેં કીધું કે ભાઈ, હવે આ ઝમરાળાનો પ્રોગ્રામ પતે એટલે મારો મહાદેવ માફ કરે ભાઈ, કેમ કે મારે આ નહીં કરવાનું. જો રોજ ફરવામાં રહે તો અહીં આવે એનું શું થઈ શકે? એટલે ઝાલા, પણ આ કોક દીક આનંદ કરવો પડે. જગ્યા જેવી તપતી હોય તો બધાય આપણા દર્શને આવે એવું જરૂરી નહીં છે કે આપણે ઉઘાડા પગે જવું પડે. એટલે આયા છીએ ઝાલા, તો મારો ઠાકર એવું કહે છે કે આ જોગીડો ખાલી તો જવા નહીં દે. 900 વરાની કમાણી મારી પાસે હતી ભાઈ. શું કહું પિન્ટુભાઈ? અને બીજા ત્રણ ઉમેર લો, કારણ કે ત્રણ સમાધિ જોઈ. કેટલી ભાઈ? બોલું, એ 80-20 તો નહીં ને. એટલે બીજા ત્રણ ઉમેર લો, એટલે બીજા 300 વરા હાલે. શું કહું? એટલે 1200 વરાનું તપ ભેગું કરી લીધું, આવું મારો રામ બોલે.
તારો કે ચંદ્ર છુપે નહીં, આ તારો કે ચંદ્ર છુપે નહીં, સૂર્ય છુપે નહીં, બાદલ છાયો. હે અરણે ચડો રાજપૂત, હે અરણે ચડો રાજપૂત, છુપે નહીં, છુપે નહીં, ચલ ચલ નારી ગણેશ છુપે નહીં.